શ્રી કૃષ્ણ.
હા, એવું કહું છું, લાકડા બધા અહીં બધા બહુ જ આવ્યા છે, પણ મોટા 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 છે ને, બોડી વાળા બૂમા બૂમ બહુ પાડે છે ને કે કટિંગ વાળો કોઈ આવતો નહીં, કે કટિંગ કરે લાકડા નહીં.
હા, કટિંગ વાળું ના હોય કે એ તો લાકડા મફતમાં લેવાના ને પછી એક તો માંગીને ખાવાનું ને પછી ગરમ ખાવાનું એવું ઓછું હતું હોય કે જે લાકડા છે એ એના એમાં જ ચલાવવાનું કે એમાં જે જોઈતા હોય એ પ્રમાણે લઈ લેવાના ત્યાંથી લાકડા.
હા હા હા.
બરાબર. કટિંગ વાળા માણસ છે નહીં, કટિંગ વાળો થશે એનો તો ઇજારો કરવાનો છે વાર્ષિક, એ ઇજારો થશે ને પછી કટિંગ વાળો મુકાશે એ વખતે કટિંગ થશે કે ભાઈ હમણાં જે લાકડા છે એમાંથી જ કામ ચલાવ કરવાના.
હમ હમ હમ. હા હા, એટલે લાકડા તો બધા બહુ જ આવી ગયા હવે તો ટ્રેક્ટર પર ટ્રેક્ટર આવે, ચાર ચાર.
હા હા બરોબર છે, પણ હવે એ લાકડા કપાવવાનું તો શું કરવાનું? મફતમાં લાકડા આપવાના અને પાછા કપાઈને આપવાના એવું કોઈ કીધું? કોને કીધું કે?
ના, એટલે કીધું કોઈને નહીં, પણ આ તો કેવું, અમુક અમુક સારી વ્યવસ્થિત બોડી વાળા આવે છે, અમુક મોટી પાર્ટી.
અરે ભાઈ એને કે ભાઈ આ તો મફતમાં લાકડા છે, એટલે એવું ના હોય કે મફતમાં લાકડા હોય તો તમે એના માટે તમને કટિંગ કરીને ટ્રીમિંગ કરીને બધું આપે કે પાટિયા બનાવીને આપે તમને લાકડા?
હા હા, વાંધો નહીં, સારું સારું.
એ તો જે જંગલ ત્યાંથી કટિંગ થાય એ જ લાકડા આવે કે અમારી પાસે અમારી પાસે એવું કંઈ કટિંગ કરવાનું ના હોય કશું સાધન. આ તો મફત આપે કોર્પોરેશન લાકડા કે હવે તો એ બી બંધ થઈ જવાના છે એવું કહેવાનું. કોઈ બી હોય ને એમને કે ભાઈ આ મફતમાં લાકડા છે ને, હવે થોડો ટાઈમ જ છે, હવે મફતમાં લાકડા આપવાના કોર્પોરેશન બંધ કરી દેશે, એટલે જાતે જ લાવવાના છે.
હા હા.
પછી જુઓ તમે કેવા લાકડા તમે લાવો છો એ.
હમ, બરાબર, હા સાહેબ.
તો પછી એક તો મફતમાં વાપરવાનું, પછી કે કટિંગ કરેલા લાવો ને આવા લાવો ને તેવા લાવો, શું ચાલતું એવું?
ના, અને પેલું જેસીબી આપણે થોડો રસ્તો કરવાનો નહીં આવ્યું.
આવ્યું જેસીબી આવ્યું? કેમ એક જરૂર તે દિવસે પેલા કંઈક કરી આલજો, હું કહું છું ચાલ, તે દિવસે વાત થયેલી મારી પેલા એમની જોડે, બાપા જોડે.
હા હા હા.
હું કરે આપું ચાલ.
હમ હમ.
હા હા હા.
હા, જય શ્રી કૃષ્ણ.
એની બે છે.
નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. મફતમાં જોઈએ તો આવા જ મળશે ભાઈ, કાપીને થોડા આપીએ. આ વાત સ્મશાનમાં લાકડા બાબતે સરકારી બાબુના જવાબની છે, જે ચર્ચામાં છે. ખબર અનુસાર દર્શક મિત્રો, સ્મશાનમાં આપવામાં આવતા લાકડા કટિંગ કરેલા લાકડા ન હોવાથી રજૂઆત કરાતા કર્મચારી ઉડાવ જવાબ આપી રહ્યો હોય તેવી ઓડિયો ક્લિપ થઈ છે સોશિયલ મીડિયા પર વાયરલ. એક તરફ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર પ્રજાની સુખાકારીના મસમોટા દાવા કરે છે, ત્યારે તંત્રની તેમના જ અધિકારીઓએ જાણે પોલ ખોલી નાખી હોવાની ચર્ચાઓ છે. જી હા, વાત છે વડોદરાની. વડોદરાના નાગરિકોની લાગણી દુભાઈને તેવું નિવેદન કરતો આ ઓડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચકચારી મચી ગઈ. વેરો ભરતા નાગરિકોને સ્મશાનમાં લાકડા માટે થયો કડવો અનુભવ. ખબર અનુસાર કોર્પોરેશનના કર્મચારી અલ્પેશ સોલંકી મનીષ પટેલ વચ્ચેના સંવાદે નાગરિકોની લાગણી દુભાવી હતી તેવું જાણવા મળી રહ્યું છે. ગોરવા સ્મશાનમાં મોટા લાકડાને કાપીને આપવાનું કહેતા જન્મ મરણ શાખાનો ક્લાર્ક બગડ્યો હતો તેવી જાણકારી સામે આવી રહી છે. કર્મચારી દ્વારા એમ કહેવામાં આવ્યું કે મફતમાં ખાવાનું અને ગરમ ખાવાનું. આ મામલે વધુમાં વાત કરીએ તો તેને એમ કહ્યું કે જે લાકડા છે તેનાથી જ કામ ચલાવો, હમણાં તો પાલિકા લાકડા મફતમાં આવે છે, હવે એ પણ બંધ થઈ જશે. આ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થતા નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો હોવાની ચર્ચા છે. રિપોર્ટ મુજબ આ મામલે સામાજિક કાર્યકર કમલેશ પરમારનું કહેવું છે કે વડોદરા શહેરમાં આવેલ જે ગોરવા સ્મશાનનો ઓડિયો વાયરલ થયો હતો તેનાથી વડોદરા શહેરના નાગરિકોની લાગણી દુભાઈ તેવા શબ્દો આ ઓડિયોમાં બોલવામાં આવ્યા છે. આવા જે બેફામ બનેલ અધિકારીઓ કર્મચારીઓ છે તેમને મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આ શબ્દ ન બોલશો. આ સ્મશાન છે, આ કોઈના બાપનું નથી. બીજી બાબત એ છે કે કોર્પોરેશનમાં જ્યારે ઠરાવ થતો હોય કે મફત લાકડા આપવાના, કર્મચારી જ્યારે એક ક્લાર્ક તરીકે નોકરી કરે તે કર્મચારી આ શબ્દ બોલે છે. આ શબ્દ માટે અમે ખાસ કરીને અપીલ કરીએ છીએ કે માફી માંગવી જોઈએ અથવા તો આવા કર્મચારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ. આરોગ્ય અમલદારે ખાસ કરીને આવા સ્મશાનોની વિઝિટ લેવી જોઈએ. તમે દરેક સ્મશાનની અંદર જોશો તો કોઈ જગ્યા પર અધિકારીઓ નથી, અધિકારીઓ ન હોય એટલે ખાસ કરીને આવા કર્મચારીઓ ગમે તેવું વર્તન કરી દેતા હોય છે. એટલે તમામ સ્મશાનમાં વિઝિટ કરી તાત્કાલિક અધિકારીઓ નિમાવા જોઈએ તેવી તેઓએ માંગ કરી હોવાના રિપોર્ટ સામે આવ્યા છે. દર્શક મિત્રો, આ મામલે સ્થાનિકનું શું કહેવું છે તેની પર નજર કરીએ તો અહેવાલો મુજબ ગોરવાના સ્થાનિક નાગરિક લાલાભાઈ પઢિયારે એમ જણાવ્યું હોવાનું સામે આવ્યું છે કે અધિકારી તરીકે આવું નિવેદન ન આપવું જોઈએ. દેવેશ પટેલ દ્વારા પણ આ બાબતે ધ્યાન આપવું જોઈએ, આવા લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. કર્મચારી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેનાથી અમારી લાગણી દુભાઈ છે. આવું નિવેદન અધિકારી તરીકે ન આપવું જોઈએ. દર રવિવારે અમારા છોકરાઓ આવે છે અને લાકડા કાપે છે, વધુ લાકડા હોય છે તે કર્મચારી તમારે મોકલવાના છે. આ બાબતે અમે પણ વારંવાર રજૂઆત કરી છે. આ બાબતે મનીષ પટેલ એમ કહે છે કે ભાઈ તમે કંઈ કરશો જ નહીં, મારી જવાબદારી છે, પરંતુ તેઓ કંઈ સાંભળતા નથી એટલે કર્મચારી જોડે નાગરિકો રજૂઆત કરે છે. દર્શક મિત્રો, સોશિયલ મીડિયા પર આ ઓડિયો ક્લિપ વાયરલ થતા અનેક સવાલો ચર્ચામાં છે. આપ આ મામલે શું કહેશો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.